યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી મિષ્ટાન, નવી મીઠાઈ સાથે. તો બનાવ્યા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ લાડુ. આ લાડુ છે ને ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે ગાજર લઈ લીધા છે ને ગાજરની છાલ ઉતારી લઈશું, બધા જ ગાજરની એકદમ સરસ. તો અહીંયા આપણે છીલણીની મદદથી બધા જ ગાજરની એકદમ સરસ છાલ ઉતારી લીધી છે ને આપણે કાથરોટમાં લઈ લીધા છે. હવે ગાજરનો ઉપલો ભાગ હોય, જે મોઢું ગાજરનું કહીએ છીએ, એ કાઢી નાખશું. તો અહીંયા આપણે ગાજરનું મોઢું કાઢી લીધું છે ને હવે લઈ લીધી છે ખમણી, જેનાથી આપણે ગાજરનો સંભારો કે કોઈ પણ સંભારા કે બનાવતા હોઈએ સલાડ કે ખમણી લઈ લીધી છે ને આપણે ગાજરનું એકદમ સરસ તમે વિડીયોમાં જોઈ શકો છો આવી રીતે ખમણ કરી લેશું. તો બધા જ ગાજરનું એકદમ સરસ ખમણ કરી લેશું. અહીંયા તમારે એકદમ ઝીણું ખમણ રાખવું હોય તો ઝીણું ખમણ પણ કરી શકો છો. તો અહીંયા આપણે મીડિયમ ખમણ કર્યું છે, જે નોર્મલ આપણે સલાડમાં ને કરતા હોઈએ એ ખમણ. અહીંયા ગાજરના વચ્ચેનો ભાગ પણ આપણે સાથે જ ખમણીમાં ખમણ કરી લેશું, કાઢવાનો નથી. તો બધા જ ગાજરનું ખમણ એકદમ સરસ થઈ ગયું છે. તો ગાજરના ખમણને છે ને 2થી 3 પાણીએ ધોઈ લેશું. હવે ધોઈને પાણી કાઢી લીધું છે આપણે ગાજરના ખમણનું. એકદમ સરસ ગાજરનું ખમણ થઈ ગયું છે તૈયાર. ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કઢાઈ અને તેમાં નાખ્યા છે 2 ચમચા દેશી ઘી. અહીંયા આપણે 1 કિલો ગાજર લીધા છે એટલે આ ઘીને છે ને એકદમ સરસ ગરમ કરી લેશું, ઓગળવા દઈશું. તો ઘી ઓગળવા માંડ્યું છે તો આપણું ગાજરનું ખમણ લઈ લેશું, જે 2થી 3 પાણી સરસ ધોયેલું હતું ને તેનું પાણી છે ને આપણે સાવ કાઢી નાખ્યું છે. તો હવે ખમણને સાતરી લઈશું, ગાજરના ખમણને ઘીમાં સાતરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું એટલે આપણું ખમણ છે ને બરાબર ફરી જાય ઘીમાં અને એકદમ મસ્ત સાતરી શકીએ. તો અહીંયા ગાજરનો કલર છે ને બદલાઈ ચૂક્યો છે આખો, ત્યાં સુધી આપણે સાતરી લીધું છે. તો ઘી આપણું છૂટું પડવા માંડે ને ગાજરમાં ત્યાં સુધી આપણે ફેરવવાનું છે, સાતરી લઈશું. 3થી 4 મિનિટ જેવું થાય છે. તો અહીંયા આપણું ગાજરનું ખમણ એકદમ સરસ સાતરાઈ ગયું છે ને ફેરવી લીધું છે. તો તેનું ઘી છે ને એકદમ સરસ છૂટું પડી ગયું છે, ગાજરનો કલર પણ પરફેક્ટ બદલાઈ ગયો છે. અહીંયા આપણે 1 કિલો ગાજર હતા તો 1 લીટર દૂધ લીધું છે, મલાઈ સાથે જ, મલાઈ પણ આપણે સાથે નાખી દીધી છે.
એકદમ સરસ ફેરવી લઈશું. તો આપણે 1 કિલો ગાજરમાં 1 લીટર દૂધ લીધું છે, ગરમ કરેલું દૂધ લીધું છે અહીંયા. આ લાડુ છે ને ખાવામાં એકદમ સોફ્ટ બને છે ને મોતીચૂરને પણ ટક્કર મારે ને એવો સ્વાદ આવે છે આ લાડુમાં, ને એકદમ ટેસ્ટી દૂધમાં જ બને છે. તો અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળવા માંડ્યું હતું ને ગાજરમાં. તો હવે નાખ્યું છે આપણું food colour, orange food colour લીધો છે.
થોડુંક પાણી નાખીને પ્રવાહી બનાવી લીધું છે,
જેથી આપણે ઓરેન્જ રંગના લાડુ બનાવીશું, ગાજરિયા રંગના જ. તો અહીંયા એકદમ સરસ દૂધ છે ને આપણું ઘટ થવા માંડે છે. જેટલું ઉકાળશો ને એટલું ઘટ થવા માંડશે. તો વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું, જેથી દૂધ આપણું ઉભરાઈ પણ ન જાય અને નીચે દાઝે પણ નહીં. તો આપણું દૂધ છે ને ઉકળી ઉકળીને અડધું થઈ ગયું છે. તો હવે તમે જોઈ શકો છો મલાઈની પણ આપણે એકદમ સરસ કણી વળવા માંડી છે. તો આપણે ફેરવતા જ રહીશું. દૂધ એકદમ સરસ ઘટ થવા માંડ્યા છે અને આપણે ગાજરનું ખમણ પણ એકદમ નરમ બની ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની છે. આપણું દૂધ છે ને એકદમ સરસ અડધું થઈ જાય ને ત્યાં સુધી. તો આપણું દૂધ છે ને ઉકળી ઉકળીને અડધું થઈ ગયું છે, વરાળ બની ગઈ છે. તો દૂધ આપણું બળી ગયું છે. હજી આપણે ફેરવતા રહીશું. આપણું દૂધ છે ને એકદમ સરસ પરફેક્ટ બધું જ ગાજરમાં પરફેક્ટ થઈ જાય. તો અહીંયા દૂધ છે ને એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને કણીદાર આપણા ગાજરનો ખમણ થઈ ગયો છે.
અહીંયા ટૂંકમાં કહીએ ને તો આપણા ગાજરમાંનું દૂધ બળી જાય ને ત્યાં સુધી આપણે ગાજરને છે ને ફેરવતા જ રહેવાનું છે. અહીંયા ફેરવવાથી
દૂધ એકદમ સરસ ઘટ થઈ ગયું છે ને ગાજરના લાડુ બનાવવા માટેનો છે ને પરફેક્ટ મિશ્રણ તૈયાર થવા માંડ્યો છે. એકદમ ઘટ થઈ જાય આપણે ગાજરનું મિશ્રણ. ત્યારબાદ લીધું છે ખમણ, લીધું છે નારિયેળનું, એકદમ સરસ ઝીણું ખમણ કરી નાખ્યો છે. તેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. કોપરા ગાજર મિક્સ આપણા લાડુ બને છે. તો અહીંયા પકવવામાં જ આપણે ખમણ છે ને મિક્સ કરી દઈશું, જેનો ફ્લેવર છે ને મસ્ત આવી જાય. તો મિક્સ કરી લીધું છે.
તો અહીંયા આપણે કલરમાં પાણી ઉમેરીએ ને પાણી બળે ને ત્યાં સુધી પકવવાનું છે.
પરફેક્ટ થઈ ગયું છે. ત્યારબાદ લીધો છે આપણે ઓરેન્જ કલર.
ફરી મિક્સ કરી લેશું ઓરેન્જ કલરને. તો અહીંયા મિશ્રણ છે ને આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે, પરફેક્ટ બનીને.
તો કલરમાંનું પાણી પણ છે ને આપણે એકદમ સરસ બળી ગયું છે.
હવે આપણે લઈ લેશું ખાંડ. જેટલી તમારે મીઠાશ વધારવી હોય લાડુની એટલી ખાંડ તમે લઈ શકો છો. તો આપણે પરફેક્ટ મીડિયમ લાડુ બનાવવાના છે, બહુ વધારે મીઠા પણ નહીં અને મોરા પણ નહીં. તો આપણે જેટલી ઘરમાં ખાંડ ખવાતી હોય, વધારે મીઠાશ ઓછી, એટલી તમે કરી શકો છો. અહીંયા ખાંડ નાખીને કરી લેશું મિક્સ. તો આપણે ખાંડ ઓગાળીએ એટલે ખાંડનું પાણી છે ને છૂટું પડવા માંડે છે. તો આપણું મિશ્રણ છે ને એકદમ
નરમ બની જાય છે. આ મિશ્રણ બધું જ તમે જોઈ શકો છો,
એકદમ નરમ અને ઢીલું બની ગયું છે. હવે આ ખાંડનું પાણી બરે ને ત્યાં સુધી આપણે ધીમા તાપે પાકવા દેવાનું છે. તો આપણે લાડુ બનવાનો પરફેક્ટ મિશ્રણ થઈ જશે તૈયાર. તો એકદમ સરસ ઉકળવા દઈશું, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું જેથી દાઝે નહીં. તો અહીંયા ખાંડમાંનું પાણી બધું જ બળી ગયું છે ને ગાજરના લાડુ બનવાનો પરફેક્ટ બેઝ થઈ ગયો છે તૈયાર. તો ગેસની ફ્લેમ ઉપરથી આપણે નીચે ઉતારી લીધું છે કઢાઈ. હવે જોઈએ હાથથી તો આપણો લાડુ બનવાનો પરફેક્ટ મિશ્રણ થઈ ગયું છે તૈયાર. તો હાથ વડે આપણે વાળી લેશું લાડુને. સાઈઝ તમે નાની મોટી કરી શકો છો. તો હાથથી આપણે લાડુ બનાવવાનું મિશ્રણ પરફેક્ટ વાળી લઈશું અને લઈ લીધું છે કોપરાનું ખમણ, જેમાં આપણે બોરી લઈશું. લાડુમાં ચારે બાજુ આપણે ખમણ નાખી દઈશું આવી રીતે હાથથી.
તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ અને મીઠાશથી ભરપૂર ગાજરના લાડુ.
આપણે આખો વિડીયો એન્ડ સુધી બનાવેલો છે ગાજરના લાડુનો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણા લાડુ છે ને પરફેક્ટ બનવા માંડ્યા છે. તો આપણે અલગ ડીશમાં કાઢતા જઈશું. કોપરાનો ટેસ્ટ છે ને આપણે લાડુમાં બેસ્ટ આવે છે અને આ લાડુ એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો એવા ટેસ્ટી બને છે. તો અહીંયા આપણા લાડુ બનવા માંડ્યા છે. આવી રીતે બધા જ લાડુ આપણે વારી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ ગાજરના લાડુ. ને હાથથી જોઈએ ને તો એકદમ સોફ્ટ બને છે, બહુ મસ્ત, મોંમાં જાતા જ પીગળી જાય એટલા મસ્ત બને છે ખાવામાં ટેસ્ટી. આ રેસીપી કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને એકવાર બનાવજો ગાજરના લાડુ, પછી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમારે કેવી બની હતી ને આ રેસીપી આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી જ બનશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક,
શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અવનવા સ્વાદ તમારા સુધી આવતા રહીએ.